હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 7 vishay ganit, જેમાં પ્રકરણ 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેમાં આપણે આ વિડીયોમાં ભણીશું ઉદાહરણ 1. શું ભણીશું? ઉદાહરણ 1. જો તમે અમારી ચેનલમાં નવા હો તો સૌપ્રથમ મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. શરૂ કરીશું આપણે ઉદાહરણ 1. 40 વિદ્યાર્થીઓના વર્ગમાં કુલ સંખ્યાના 1/5 જેટલા વિદ્યાર્થીઓને અંગ્રેજીનો અભ્યાસ પસંદ છે. એટલે કે વર્ગમાં કુલ 40 વિદ્યાર્થીઓ છે, તેમાંથી 1/5 જેટલા વિદ્યાર્થીઓને અંગ્રેજીનો અભ્યાસ પસંદ છે. 2/5 જેટલા વિદ્યાર્થીઓને ગણિતનો અભ્યાસ પસંદ છે. 40 વિદ્યાર્થીઓમાંથી 2/5 જેટલા વિદ્યાર્થીઓને ગણિતનો અભ્યાસ પસંદ છે અને બાકીના વિદ્યાર્થીઓને વિજ્ઞાનનો અભ્યાસ પસંદ. જે બાકી રહે એમને શું પસંદ છે? વિજ્ઞાનનો અભ્યાસ પસંદ છે. તો જોઈશું આના પરથી કેટલાક પ્રશ્નો આપેલા છે. પહેલું, કેટલા વિદ્યાર્થીઓને અંગ્રેજીનો અભ્યાસ પસંદ છે? આપણને એ કીધું કે 1/5, પરંતુ આપણે એને સંખ્યામાં ફેરવવાના છે. તો વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થી આપેલા છે? 40. તો લખીશું કુલ વિદ્યાર્થી બરાબર કેટલા? 40. હવે આ 40 વિદ્યાર્થીમાંથી 1/5 જેટલા વિદ્યાર્થીને અંગ્રેજી પસંદ છે. 40 વિદ્યાર્થીમાંથી 1/5 જેટલા વિદ્યાર્થીને અંગ્રેજી પસંદ છે. અંગ્રેજી પસંદ છે. એનો મતલબ એમ થયો કે 40 ના 1/5. શું થયું? 40 ના 1/5. તો શું કરીશું? બરાબર 40 નાની જગ્યાએ કરીશું ગુણાકાર 1/5, ઉપરના બેનો ગુણાકાર 40 એકા 40 ભાગાકારમાં 5. 40 ને 5 વડે ભાગીશું તો કેટલો જવાબ આવશે? 8. 8 પંચા 40, એટલે કે 8 વિદ્યાર્થીઓને અંગ્રેજીનો અભ્યાસ પસંદ છે. એવી રીતે જોઈશું બીજો પ્રશ્ન, કેટલા વિદ્યાર્થીઓને ગણિતનો અભ્યાસ પસંદ છે? હવે આપણને આગળ કીધું કે 2/5 જેટલા વિદ્યાર્થીઓને, તો લખીશું કે કુલ વિદ્યાર્થી કેટલા? 40. તો 40 માંથી 2/5 જેટલા વિદ્યાર્થીઓને ગણિતનો અભ્યાસ પસંદ છે.
બરાબર. હવે 40 માંથી કેટલા કીધા? 2 પંચમાંશ. એનો મતલબ એમ થયો કે 40 ના 2 પંચમાંશ, 40 ના કેટલા? 2 પંચમાંશ. શું કરીશું? તો 40 નાની જગ્યાએ ગુણાકાર 2 પંચમાંશ. આ 40 ગુણાકારમાં છે, 5 ભાગાકારમાં, તો ઉડાડી દઈશું 5 અઠ્ઠા 40, તો વધ્યું શું? 8 ગુણ્યા 2. 8 ગુણ્યા 2 કેટલા થાય? 8 દુ 16. એટલે કે 16 વિદ્યાર્થીઓને ગણિતનો અભ્યાસ પસંદ છે. જોઈશું હવે આગળ ત્રીજો પ્રશ્ન. કુલ વિદ્યાર્થીઓના કેટલામાં ભાગના વિદ્યાર્થીઓને વિજ્ઞાનનો અભ્યાસ પસંદ છે? જે કુલ વિદ્યાર્થી આપ્યા એમાંથી કેટલામાં ભાગના, અહીંયા આગળ આપણે ભાગ માંગ્યો છે કે કેટલામાં ભાગના વિદ્યાર્થીઓને વિજ્ઞાનનો અભ્યાસ પસંદ છે. જેમાં લખ્યું છે ને 1 પંચમાંશ જેટલા વિદ્યાર્થી, 2 પંચમાંશ, એમ વિજ્ઞાન કેટલા લોકોને પસંદ છે એનો ભાગ આપણને પૂછેલો છે. તો સૌથી પહેલા આપણને કેટલા બાળકોને વિજ્ઞાન પસંદ છે એ આપણને ખબર હોવી જોઈએ. તો અહીંયા આગળ કુલ વિદ્યાર્થી બરાબર જેને અંગ્રેજી પસંદ હોય તેવા વિદ્યાર્થી, અંગ્રેજી પસંદ હોય તેવા વિદ્યાર્થી વત્તા બીજો કયો વિષય? ગણિત પસંદ હોય એવા, ગણિત પસંદ હોય એવા, ત્રીજું વિજ્ઞાન પસંદ હોય એવા. આવા ત્રણનો સરવાળો કરો તો આપણને શું મળે? કુલ વિદ્યાર્થી મળે. કુલ વિદ્યાર્થી કેટલા આપેલા આપણને? 40. કેટલા આપેલા? 40 બરાબર. અંગ્રેજી પસંદ હોય એવા વિદ્યાર્થી કેટલા છે? 8. તો લખીશું 8 વત્તા ગણિત પસંદ હોય એવા વિદ્યાર્થી કેટલા છે? 16. તો વત્તા કરીને 16 લખીશું વત્તા વિજ્ઞાન પસંદ હોય આપણને ખબર નથી તો લખીશું વિજ્ઞાન પસંદ હોય તેવા, વિજ્ઞાન પસંદ હોય તેવા. હવે 40 બરાબર 16 માં આપણે કેટલા ઉમેરીશું? 8. તો 16 ના કેટલા થશે? 24 વત્તા વિજ્ઞાન પસંદ હોય તેવા, હોય તેવા. હવે વિજ્ઞાન પસંદ હોય તેવા વિદ્યાર્થી શોધવા માટે શું કરીશું? 24 ને આપણે બરાબરની પેલી બાજુ મોકલીશું તો શું થશે? આ 24 આ બાજુ આવશે તો માઇનસ કેવા થશે? માઇનસ. 40 માંથી 24 જાય તો બરાબર બાદ કરવાના, બરાબર વિજ્ઞાન પસંદ હોય તેવા, વિજ્ઞાન પસંદ હોય તેવા વિદ્યાર્થી. 40 માંથી 16 જાય તો કેટલો જવાબ આવશે? 6 10 16. કેટલા વિદ્યાર્થી? 16. વિજ્ઞાન પસંદ હોય તેવા વિદ્યાર્થી, વિજ્ઞાન પસંદ હોય તેવા વિદ્યાર્થી કેટલા મળ્યા આપણને? 16. કેટલા મળ્યા? 16 વિદ્યાર્થી મળ્યા. હવે આપણે આનો અપૂર્ણાંક શોધીશું. શું શોધીશું? અપૂર્ણાંક એટલે કે કેટલામાં ભાગ પૂછો ને. તેથી અપૂર્ણાંક બરાબર કુલ વિદ્યાર્થી કેટલા? 40 અને વિજ્ઞાન પસંદ હોય તેવા વિદ્યાર્થી કેટલા? 16. તો ઉપર લખીશું 16. હવે 16 એટલે 8 દુ 16, 40 એટલે 8 પંચા 40. અહીંયા આગળ આપણે 8 8 ઉડાડી દઈશું તો વધીશું 2 ભાગ્યા 5 એટલે કે 2 પંચમાંશ. તો 2 પંચમાંશ વિદ્યાર્થીઓને વિજ્ઞાન પસંદ છે. કેટલા વિદ્યાર્થીઓને? 2 પંચમાંશ વિદ્યાર્થીઓને શું પસંદ છે? વિજ્ઞાન પસંદ છે. આ રીતે આપણે ઉદાહરણ 1 નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આ વિડીયો તમને કેવો ગમ્યો તો એક લાઈક કરજો અને આ વિડીયો તમારા મિત્રોને શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.